નમસ્કાર, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ. વાત સૌપ્રથમ વરસાદની. સતત કમોસમી વરસાદ રાજ્યભરમાં અને આ વરસાદની પરિસ્થિતિને લઈને મહત્વની બેઠક કરવામાં આવી. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉચ્ચસ્તરીય બેઠક યોજી. ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને કૃષિમંત્રી જીતુ વાઘાણી વિડીયો કોન્ફરન્સથી આ બેઠકમાં જોડાયા. કમોસમી વરસાદના કારણે થયેલી નુકસાનીની બેઠકમાં સમીક્ષા કરવામાં આવી. તો મુખ્ય સચિવ એમ કે દાસ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા સહિતના અધિકારીઓ બેઠકમાં જોડાયા. રાજ્યભરની સ્થિતિ શું છે એ સ્થિતિની સમીક્ષા કરવામાં આવી. હર્ષ સંઘવી વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી તેઓ બેઠકમાં જોડાયા. ત્યારે રાજ્યભરમાં સતત કમોસમી વરસાદ વરસી રહ્યો છે, પરિસ્થિતિ શું છે તેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક યોજી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા મેહુલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. મેહુલ, રાજ્યભરમાં વરસાદની સ્થિતિને લઈને મહત્વની બેઠક, શું અપડેટ?
બિલકુલથી મુખ્યમંત્રી કક્ષાએ આ કમોસમી વરસાદના સંદર્ભમાં થયેલી નુકસાની પર ઉચ્ચ સ્તરીય બેઠક કરવામાં આવી છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી આ બેઠકની અંદર રાજ્યના મુખ્ય સચિવ મહેસૂલ વિભાગ એમ કે દાસ તથા મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ, કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ અંજુ શર્મા તથા નાણાં વિભાગના અગ્ર સચિવ ટી નટરાજન છે તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તથા કૃષિમંત્રી જીતુ વાઘાણી પણ જોડાયા હતા. કમોસમી વરસાદના કારણે રાજ્યભરમાં જે ઊભી થયેલી પરિસ્થિતિ અને જે ખેડૂતોને નુકસાન થયું છે તેના સંદર્ભમાં સમીક્ષા કરવામાં આવી. સાથે જે પ્રમાણે સર્વેની કામગીરી કરવામાં આવી રહી છે, કઈ સ્થિતિમાં પહોંચી છે અને જે સમીક્ષા કરવામાં આવી રહી છે તેની અંદર આ તમામ વિગતો જે છે તેને આવરી લેવામાં આવી હતી. નાણાં વિભાગના અગ્ર સચિવ છે તેમને પણ આ બેઠકની અંદર જોડવામાં આવ્યા હતા. એટલે નજીકના ભવિષ્યમાં જ્યારે ખેડૂતો માટે મહત્વપૂર્ણ પેકેજ જે છે તે જાહેર કરવામાં આવી શકે છે અને તેના પેકેજના સંદર્ભમાં પણ ચર્ચા જે છે તે આ ઉચ્ચ સ્તરીય બેઠકની અંદર કરવામાં આવી છે. મુખ્યમંત્રી કક્ષાએ આ મુખ્યમંત્રી નિવાસસ્થાને બેઠક જે છે તે કરવામાં આવી હતી અને માનવામાં આવી રહ્યું છે કે ટૂંક સમયમાં રાજ્ય સરકાર જે પ્રાથમિક જે સર્વે મળ્યો છે અથવા જે કૃષિ વિભાગ સાથે ચર્ચા કરવામાં આવી રહી છે તેના આધારે એક પેકેજ જે છે તેની જાહેરાત કરી શકે છે. જી.
મેહુલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. અને હવે વાત ભાવનગરની પરિસ્થિતિ વિશે કરીશું. ભાવનગરનું નવી કામરોલ ગામ પણ સંપર્ક વિહોણું થયું. સતત વરસાદ ત્યારબાદની આ સ્થિતિ છે. ગામ બંને બાજુ નદી ગાંડીતુર થતા ગામ આખું પાણી પાણી થયું છે. ત્યારે સતત વરસાદથી તળાજી નદી બે કાંઠે વહેતી થઈ છે અને ગામ લોકો જીવના જોખમે આ નદી કોઝવે પાર કરી રહ્યા છે. અનેકવાર માર્ગ બનાવવા આવવામાં આવ્યો છતાં હજુ સુધી બ્રિજનું નિર્માણ નથી કરવામાં આવ્યું. ત્યારે વીટીવી ન્યૂઝ નવા કામરોલા ગામ પહોંચ્યું. ગામના સરપંચની સાથે ગામની પરિસ્થિતિનો તાગ મેળવ્યો.
કમોસમી વરસાદે ભાવનગર જિલ્લામાં તારાજી સર્જી છે. ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા, જેસર તેમજ પાલીતાણા, ગારિયાધાર સહિતના પંથકોની અંદર હાહાકાર મચાયો છે. નદી નાળાઓ ઉફાન પર આવ્યા છે. નદી નાળામાં ગાંડા તૂર જે કે ઘોડાપુર આવી રહ્યા છે. હાલ આપણે જે જગ્યાએ છે તે ભાવનગર જિલ્લાના તળાજાનું જે કામરોલા ગામ છે તે નવા કામરોલા આવ્યા છે. જ્યાં આગળ આપણે જોઈ શકીએ છીએ કે જે નદી છે તે નદી ગાંડી તૂર બની છે. જો કે અત્યારે નદીનો પ્રવાહ છે ક્યાંક ને ક્યાંક ધીમો પડ્યો છે, પરંતુ ગઈકાલે રાત્રે જે આપણે જોઈ શકીએ છીએ તે દ્રશ્ય ઉપર પાણી છે તે 15-20 ફૂટ ઉપર હતા. સામે જે આપણને પીળા કલરનું આંગણવાડી કેન્દ્ર દેખાય છે તે આખું પાણીમાં ગરકાવ થયું હતું. સાથે જ જે ગામજનો છે તે જીવના જોખમે પાણીની અંદર પોતાનો જીવનો જોખમ મૂકીને પાણીના પ્રવાહમાં રસ્તો છે તે પસાર કરવા માટે મજબૂર થયા છે. સાથે જ ગામના લોકોનું કેવું છે કે અનેકવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતનો કોઝવે છે તેની અંદર ઓવરબ્રિજ છે તે તંત્ર દ્વારા આપવામાં નથી આવતી. આપણી સાથે સરપંચ જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. અશોકસિંહ, શું કહેશો, કેવી પરિસ્થિતિ હાલ ગામની છે અને કેટલા સમયથી છે?
અમારે હાલ કમોસમી વરસાદથી વર્ષોથી આ ગામની પરિસ્થિતિ ખરાબ છે. અવારનવાર અમે તંત્રને રજૂઆત કરેલી છતાં કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. ગામજનોની માંગણી છે કે વહેલા તકે બ્રિજ બનાવે. અમારા નદીના સામા કાંઠે પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ, હોલકાવને બધાને માથે બેહાડીને જીવના જોખમે નદી પાર કરવી પડશે. આવી અમારે વર્ષમાં 7 થી 8 વખત અવારનવાર ગામ સંપર્ક વિહોણું બને છે. એટલે અમારી સરકારશ્રીને માંગણી છે કે વહેલી તકે અમારો સર્વે કરે અને બ્રિજ બનાવે એવી ગ્રામજનોની માંગણી છે.
હાલ આ પરિસ્થિતિ છે તે કેટલા સમયથી સર્જાણી હતી અને હાલ પાણીનો પ્રવાહ ધીમો પડ્યો છે અને ગઈકાલે રાતે પરિસ્થિતિ શું હતી?
હાલ સતત 7 દિવસના વરસાદ છે. ગ્રામજનોને ફોર વ્હીલ કે વાહન વ્યવહાર છેલ્લા 4 દિવસના બંધ છે અને હાલ 10 કલાકથી કોઈ આવર જવર બધી બંધ છે. એક ગામમાં ડિલિવરીનો કેસ હતો પણ એ લોકોને બહુ તકલીફ પડી છે, છતાં અત્યારે પ્રાથમિક સારવાર આપી છે. એટલે અમારા ગ્રામજનો મૂંઝાય છે. જેમ બને તેમ વહેલી તકે બ્રિજ બનાવે, નકર ક્યારેક અકસ્માત બને એ ભય ભીતિથી મૂંઝાઈ રહ્યા છે.
હા, વાત કરીએ તો જે રીતના તમે એક વિડીયો પણ ગામજનોનો વાયરલ કર્યો હતો ને સરકાર તંત્ર પાસે મદદ માંગી હતી, તંત્ર દ્વારા કોઈ આપના સંપર્ક કરવામાં કોઈનો આવ્યો હતો કે નહીં, ધારાસભ્યનો ફોન બોન આવ્યો હતો કે નહીં?
હાલ અત્યારે કોઈ તંત્ર દ્વારા કે પદાધિકારી કે અધિકારીનો કોઈ ફોન આવ્યો નથી અને ક્યારેય આવશે નહીં. એ લોકો બધા મતદાને બધા નેતાઓ આવે છે, મીઠી મીઠી વાતો કરે છે, બ્રિજ બનાવી દેવું, અમારી ફાઇલ તમારી ફાઇલ ગાંધીનગર પડી છે, છતાં કોઈ બ્રિજ માટે મહેનત કરતા નથી. અને કોઈ અધિકારી કે પદાધિકારી કોઈ ક્યારેય નવી કામરોળ ગામને સંપર્કમાં રહેતું નથી, એટલે ગામ લોકોને બહુ તકલીફ છે.
એ ચોક્કસ વધુ એક ફેરી દ્રશ્ય જોશું કે ગામ લોકો છે તે જીવના જોખમે આજે કોઝવે છે તે પાર કરી રહ્યા છે. આ જ રીતના ગામના બે પ્રવેશ દ્વાર છે ગામની, એક આ બાજુનો પ્રવેશ દ્વાર જે આપણે અત્યારે જોઈ શકીએ છીએ, બીજી તરફ પણ આ જ તળાજી નદી છે તે તળાજી નદીનો કોઝવે આવેલો છે. ગામમાં પ્રવેશ કરવા માટે તળાજી નદી ઉપર બે કોઝવે આવેલા છે, બંને હાલ પાણીમાં ગરકાવ છે અને પાણીની અંદર જીવના જોખમે ગામજનો છે તેમને પોતાનું કામકાજ માટે અને તળાજા જવા માટેનો જીવના જોખમે પસાર થવું પડે છે. હાલ વીટીવીની ટીમ છે તે ગામજનોનો જે હૈયા વેદના છે તે સાંભળવા પહોંચી છે, પરંતુ 10 કલાકથી જે વિડીયો વાયરલ થયો છે તેમ છતાં પણ કોઈ પણ જાતના ધારાસભ્યનો કે કોઈ પણ જાતના પદાધિકારી કે અધિકારીઓ ગામજનો કે સરપંચનો કોઈ પણ જાતનો સંપર્ક નથી સાધ્યો તેવું પણ ગામજનોનો આક્ષેપ છે. જોવાનું એ રહ્યું કે હવે વીટીવીની ટીમ જો ગામ સુધી પહોંચી શકતી હોય તો ધારાસભ્ય જે તળાજાના છે તે અને તળાજાના જે અધિકારીઓ છે, મામલતદાર છે તે ક્યારે પહોંચશે? Hiren Chauhan, VTV news, Bhavnagar.
અને ભાવનગરમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ. શહેરી વિસ્તારની પણ આ જ પરિસ્થિતિ. ગ્રામ્ય વિસ્તારના પાલીતાણા, તળાજા, મહુવામાં અનરાધાર વરસાદ સાથે તળાજા પંથકમાં નદીઓ ગાંડીતુર થઈ છે. પાલીતાણાના રાજપરા ગામમાં ભારે વરસાદના કારણે પાક નુકસાન થયો. ધોધમાર વરસાદના પગલે મોટા ભાગની નદીઓમાં ઘોડાપૂર આવ્યો હોય અને ગામમાં પાણી ઘૂસી ચૂક્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ અને હાલની આ સ્થિતિ ભાવનગરના ગામડાઓમાં છે. તો ભાવનગરના સિહોરનું ગૌતમેશ્વર તળાવ એ ફરી એકવાર ઓવરફ્લો થયું છે. ચોમાસાની ઋતુથી અત્યાર સુધીમાં તળાવ 14 વખત ઓવરફ્લો થયું છે. તળાવમાં 25થી વધારે દરવાજા ખોલતા ગૌતમી નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા સિહોર નજીક ભાવનગર અને રાજકોટ હાઈવે બંધ થયો છે. ત્યારે હાઈવે પર પાણી ફરી વળતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. અને સુરેન્દ્રનગરના સાયલામાં ફરી એકવાર કમોસમી વરસાદ શરૂ થયો. ફરી એકવાર વરસાદ શરૂ થતા રસ્તા પર પાણી વહેતા થયા. વરસાદના કારણે સામાન્ય જનજીવન પણ ખોરવાયું. કપાસ, મગફળી, તલ, એરંડા સહિતના પાકમાં વ્યાપક પ્રમાણે કમોસમી વરસાદના કારણે નુકસાન પહોંચ્યું છે. તો ફરી એકવાર વરસાદ શરૂ થયો છે સુરેન્દ્રનગર, જ્યાંની આ સ્થિતિ. સાયલા અને રસ્તા પર વરસાદી પાણી વહેતા થયા છે. હવે વાત પોરબંદરની. પોરબંદરના બરડા વિસ્તારમાં ખેડૂતોના હાલ બેહાલ થયા છે. કિંદરખેડા, મોઢવાડા, સોઢાણા, માજીવાડા, ખાંભોદર અને બગવદરમાં વરસાદ વરસ્યો તો ભારે વરસાદના કારણે ખેતરોમાં નદીની જેમ પાણી વહેતા થયા છે. મગફળીના પાથરા પાણીના પ્રવાહમાં તણાઈ ગયા. મગફળીનો બચેલો પાક પણ નષ્ટ થયો હોવાનો ખેડૂતો દ્વારા દાવો કરવામાં આવી રહ્યો છે. ત્યારે વ્યાપક પ્રમાણમાં નુકસાની અને એના દ્રશ્યો પોરબંદરથી સામે આવ્યા. બરડા વિસ્તારમાં કમોસમી વરસાદ અને ખેતરોમાં નદીઓ વહેતી હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા.
તો ધોરાજીના ઉપલેટામાં વરસાદના કારણે ખેડૂતોની માઠી દશા બેઠી છે. પાથરા પલળી જવાના કારણે ખેતરમાં રહેલો મગફળીનો પાક નિષ્ફળ થઈ ગયો. મુશ્કેલીના સમયે ખેડૂતોને આવી વિઠ્ઠલભાઈ રાદડિયાની યાદ. વિઠ્ઠલભાઈ રાદડિયાને ધરતીપુત્રોએ ખેડૂતના મસીહા કહ્યા. અત્યારે ખેડૂતોનું સાંભળવા વાળું કોઈ ન હોવાની તેમણે ફરિયાદ કરી. ખેડૂતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
શું જોવો છો એ ભાઈ?
આ જો સુરેશભાઈ, આ 3-4 દિવસથી આમનો વરસે આ બધા દોડવા ઉગી ગયા. આ જો આ કોટા, આ જોવો તમે માંડવી, આ બધા કોટા નીકળી ગયા.
ઓહો, હા,
આમાં કઈ થવા પૂરતું જ નંબર સુરેશભાઈ.
અરે અરે,
આ બધી વસ્તુ, આ બધી માંડવી ફેલ થાય ભાઈ. આ બધા છોડ, આ જુઓ, આ બધામાં એક એક દાણા બધા ફેલ થઈ ગયા ભાઈ.
આખું ખેતર તમારું ઉગી ગયું એમ ને?
હા, આખું ખેતર બધા ખેડૂતને ઉગી જવાનું છે. મારે હાટું નથી, બધાને ઉગવાનું છે. હા હા, કોટા ચડી.
તમે હું તો એ ભાઈ, તમે ખોટું બહુ અફસોસ કરો છો, કેમ આટલા?
અને ભાવનગરમાં સર્વે વગર નુકસાનીનું વળતર આપવા માટે ખેડૂતોએ માંગ કરી છે. ખેડૂતોની આ માંગ, ખેડૂતોએ ખેતરમાં હવન પણ કર્યો. સિહોર તાલુકાના ખેડૂતોએ હવન કરી આ વાતને લઈને વિરોધ નોંધાવ્યો. પાક સંપૂર્ણપણે નિષ્ફળ ગયો હોવા છતાં સરકાર સર્વેનું નાટક કરતી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. અધિકારીઓ અને મંત્રીઓ ખેડૂતોની હાલત સમજે તેવી ખેડૂતોએ અપીલ કરી.
કપરી પરિસ્થિતિ છે અમારી, તે કોઈ પાક બચ્યો નથી. ચાહે ઝારનો સારો હોય કે મગફળી, ડુંગળી કે કપાસ, સરગવા બધું નષ્ટ થઈ ગયું છે. બરોબર, કોઈ વસ્તુ કાંઈ રહ્યું નથી હવે. એટલો વરસાદ જ પડ્યો છે, એમાં સરકારને હજી આ સર્વે કરવાનું કેટલા દી હાલે એ કોને ખબર. આ 8 દીથા બધા નદી તળાવ બધું ઓવરફ્લો છે, બધું હળીને હોથ બોલી ગયો, તો એમ કહે છે કે ભાઈ સર્વે સર્વે, હવે કે દી એનું સર્વે થઈ રહે.
હાલના સમયની અંદર જે આ વરસાદની એલી થઈ છે 8 દિવસ થાય, એની અંદર ખેડૂતોનો મોલ પાયમાલ થયો છે. કપાસ, મગફળી, સરગવો, ઘાસચારો ખૂબ મોટું નુકસાન થયું છે, 100% નુકસાન થયું છે. એટલા માટે આજે ખેડૂતો દ્વારા એક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે આ સરકારને સદબુદ્ધિ આપે અને આ જે અમારો મોલ પડ્યો છે વાડી અંદર એ પણ બહાર કાઢવા બહુ મુશ્કેલ છે, એમાં પણ મજૂરી ખર્ચ લાગવાનો છે, કેમ કે કોઈ કામનું નથી રહ્યું. એટલે સરકાર આ જે સર્વેના નાટક છે બંધ કરવા જોઈએ. 10 થી 12 ઇંચ વરસાદ પડ્યો હોય તો હવે સર્વે શાનો? 100% નુકસાન છે, સરકાર પણ જાણે છે. તો સર્વે વિના ખેડૂતને ખાતા દીઠ સહાય ચૂકવવામાં આવે.
હવન તો એ માટે કર્યો હતો કે આ બેરી સરકારને કાંઈક દેખાય કે ખેડૂતનું નુકસાન થયું છે, એ સર્વે કરવાનું બંધ કરે, તાત્કાલિક ખેડૂતના ખાતામાં પૈસા નાખે અને પાક ધિરાણ લોન પણ માફ કરે. આ ખેડૂતને અત્યારે એટલું બધું કરોડો રૂપિયાનું નુકસાન છે, હવે એ હેક્ટર દીઠ 10-12 હજાર રૂપિયા આપીને ઉભા રહે તો એનાથી શું થાય? ખાતર બિયારણ ન આવે. અત્યારે અમારા બહાર કાઢવામાં આવે અને 10-12 હજાર રૂપિયાનો ખર્ચ થાય.
અને સુરેન્દ્રનગરના ચોરાણિયા ગામે ખેડૂતોની હાલત કફોડી થઈ છે. કપાસ, એરંડા, તલ સહિતના પાકમાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે આ પાક. મોં પાસે આવેલો કોળીઓ છીનવાઈ જતા ખેડૂતો પરેશાન થયા છે. વહેલી તકે સરકારને સહાય જાહેર કરવાની અપીલ ખેડૂતો કરી રહ્યા છે.
પરિસ્થિતિ હાવ ખરાબ છે. આયેલો માલ હાથમાં આયેલો ખેડૂતના હાથમાંથી જતો રહ્યો હોય. કપા હાવ પૂરું થઈ ગયું હોય.
છેલ્લા 6 દિવસથી વરસાદ છે.
છેલ્લા 6 દિવસથી વરસાદ ચાલુ હોય, કપામાં હાવ પૂરેપૂરી નુકસાન, એ મહેનતનું નથી આમાં નીકળ્યું.
કેટલો ખર્ચો કર્યો?
ખર્ચો તો 2-2.5 લાખનો ખર્ચો કર્યો હતો અત્યાર સુધીમાં, પણ હવે આમાં 2-2.5 લાખની પણ મજૂરી હુજે એવું નથી.
મેં આશરે 100 વીઘામાં વાવેતર કર્યું છે.
શેનું શેનું વાવેતર કર્યું?
50 વીઘાના એરડા છે ને 50 વીઘાનો બીટી વાયો.
શું પરિસ્થિતિ હતી?
એ પરિસ્થિતિ તો અત્યારે શું હાથમાં આવેલું હાવ વહી ગયું એવું થયું પરિસ્થિતિ છે.
કેટલો ખર્ચો કર્યો?
6 દિવસથી એક જ ધારો વરસાદ પડે એના હિસાબે કપાસે ઉગવા મંડી ગયા એવું થયું. ખર્ચો આશરે 1.5 1.75 લાખ રૂપિયા જેવું કર્યું, પાક ધિરાણ લઈને કર્યો તો હવે તો એ નથી વળે એવો.
શું માંગે સરકાર?
સરકાર પાસે માંગ છે અમારું પાક ધિરાણ કંઈક આ માફ કરે સહાય આપે તાત્કાલિક ખેડૂતને, નકર ખેડૂત પાયમલ થઈ જાય બિચારો.
અને મહત્વના સમાચારો પર નજર કરીશું. રાજકોટમાં અસામાજિક તત્વોની સામે પોલીસે હથિયાર હેઠા મૂક્યા હોય એવી સ્થિતિ સર્જાઈ. ગુંડા તત્વોને કાબૂમાં ન લઈ શકતી પોલીસ હવે 11 વાગ્યે લારી ગલ્લા બંધ કરાવશે. રાજકોટમાં આજથી જ લારી અને ગલ્લાઓને 11 વાગ્યાથી બંધ કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો. અસામાજિક તત્વોને ઠેકાણે પાડવાના બદલે પોલીસ હવે 11 વાગ્યે ધંધા બંધ કરાવશે. ગઈકાલે રાત્રે જ લારી ધારકને ગુંડાઓએ માર માર્યો હતો અને વારંવાર શહેરમાં આવી ઘટના બનતી હોવાથી પોલીસે આ નિર્ણય લીધો છે. ત્યારે રાજકોટની પોલીસ કે જેમની કામગીરી પર હવે સવાલ ઉઠી રહ્યા છે. ગઈકાલની એક ઘટના, ત્યારબાદ પોલીસે નિર્ણય લીધો છે કે 11 વાગે લારી ગલ્લાને બંધ કરી દેવામાં આવશે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સની આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સની, લુખ્ખા તત્વોની સામે પોલીસ નતમસ્તક થઈ છે, એમનાથી ડર લાગી રહ્યો છે, તો લારી ગલ્લા 11 વાગે બંધ કરાવવાનો નિર્ણય લીધો છે.
જેતના વાત કરવામાં આવે તો રાજકોટમાં જાણે અસામાજિક પ્રવૃત્તિ બેફામ થઈ રહી હોય તેને લઈને રાજકોટ પોલીસે આ મહત્વનો નિર્ણય લીધો છે, કારણ કે રાજકોટના લારી ગલ્લામાં સૌથી મોટા દૂષણો છે તે ફેલાતા હોવાનું સામે આવ્યું છે. વારંવાર માથાકૂટનું ઘર રાજકોટની જે રાજકોટના લારી ગલ્લા, પાનના ગલ્લા, ચાની હોટલો છે ત્યાં સૌથી વધુ દૂષણો ફેલાય છે. આ દૂષણોને અટકાવવા માટે હવે રાજકોટ પોલીસે ગૃહમંત્રી અને રાજ્ય સરકાર સાથે ચર્ચા કર્યા બાદ મહત્વનો નિર્ણય લીધો છે કે રાજકોટની જે હોટલો અને લારી ગલ્લાઓ છે તે 11 વાગે બંધ કરી દેવામાં આવશે. તમામ લારી ગલ્લાઓને 11 થી 12 વાગ્યાનો સમય આપવામાં આવશે અને તમામ બંધ કરવા માટેની સૂચના આપવામાં આવશે, કારણ કે જેટલા છેલ્લા ઘણા દિવસથી રાજકોટમાં દિવાળી બાદ 6 દિવાળી સમયમાં 6 હત્યા, ખુલ્લેઆમ ફાયરિંગ આવી અનેક ઘટનાઓ બાદ હવે આ જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને અત્યારે ક્યાંક હોટલ સંચાલકોમાં નારાજગી જોવા મળી રહી છે, તો બીજી તરફ ક્યાંક આ સમગ્ર ઘટના છે તેને લઈને વેપારીઓ ક્યાંક નારાજ હોય તેવું લાગી રહ્યું છે. તો પોલીસ આ નિર્ણયને ક્યાંક અસામાજિક તત્વની પ્રવૃત્તિ અટકાવવા માટે આ નિર્ણય લીધો હોય તેવું લાગી રહ્યું છે. જી.
ઓકે સની, શું લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે? કારણ કે એક તરફ પોલીસ નતમસ્તક થઈ છે, ગુંડાઓ તો કાબુમાં ન આવ્યા પરંતુ સામાન્ય લોકોને કાબુમાં લેશે.
સ્વાભાવિક છે કે જેટલા સૌથી વધુ રાત્રિના સમયે જ્યારે કે આ 11 વાગ્યા બાદ ફેમિલી ક્યાંક નીકળતું નથી. રાજકોટમાં જે માન્યતા છે તે જોવા મળતી હોય છે કે 11 વાગ્યા બાદ ક્યાંક જે ગણ્યા ગાંઠિયા ફેમિલીઓ છે તે જમવા જતા હોય છે. સૌથી વધુ અસામાજિક પ્રવૃત્તિ રાજકોટના જે મોસ્ટ ઓફ જે વિસ્તાર કહી શકાય આ વિસ્તારમાં સૌથી વધુ લારી ગલાઓ ચાલતી હોય છે અને ત્યાં જ આવા પ્રવૃત્તિ કરતા યુવકો રાત્રિના સમયે નશો કરતા હોય છે અને નશો કર્યા બાદ તેઓ ભાન ભૂલી જતા હોય છે અને બાદમાં આવી પ્રવૃત્તિ કરતા હોય છે. તેને કારણે પણ આ નિર્ણય લીધો હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો આ સમગ્ર બાબતને લઈને જયારે વેપારીઓ સામે આવશે ત્યારે ખબર પડશે કે આ વેપારીઓ અને પોલીસ વચ્ચે શું માહોલ છે, અત્યારે કેવું લાગી રહ્યું છે. સોમવારથી આનું સૌથી વધુ ઇમ્પ્લિકેશન છે તે કરવામાં આવશે એવું અત્યારે જાણવા મળી રહ્યું છે. જી.
જી શની, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. બેક અને મહત્વના સમાચારો પર નજર કરીશું. મહેસાણામાં અર્બન કોઓપરેટિવ બેંકની સામે આરબીઆઈની કાર્યવાહી. નોન પરફોર્મિંગ એસેટ્સ બનેલા ખાતાઓને એનપીએ ખાતા તરીકે ન દર્શાવતા આરબીઆઈએ દંડ ફટકાર્યો છે. આરબીઆઈએ અર્બન કોઓપરેટિવ બેંકને 25 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો. ત્યારે વર્ગીકરણ અને એનપીએ સામે નિયમિતતા ન દાખવવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે.